તો બી પી બેનસી.
લેકે ખાલી મોઢે અડાડે રે.
પી ગઈ.
देखो ने दारी आई सुधरी है।
જય જોહાર, જય આદિવાસી. મારા તરફથી બધા ભાઈનો હું અગિયાર સવસમાં વાતની વાત કપરકાન કરીને વિડીયોની પૂરી માહિતી, ખાસ કરીને વિડીયો લાસ્ટ તક દેખજો મારા ભાઈ. અગાડી તમે એ વિડીયો દેખ્યો, આપણા સમાજના બારામાં હું તમને સમજાડવાની કોશિશ કરું છે. જે બી આપણા ભાઈઓ હંમેશા ગલતી કરતા રહેશે તો ગલતી મત કરો, નત કરો ગલતી. જે અગાડી તમે વિડીયો દેખ્યો, જે એક બોહન પોટલી પીરી છે, તો હું ભાઈ એટલું કહું કે તું લાવીને હું કા આલે મારા ભાઈ? એ તો આવી ખોટી બંધાણી હું લેવા કરે? તું એક મજૂરી કરવા નીકળ્યો છે અને ખોટી બંધાણી હું લેવા કરાવે એમ? જે સુધર તું, જે તારા બીબી બસાને સમજાડ કે આવી રીતે મત કરો, એવી રીતે કહેવા વાળો તું માણસ છે અને તું હમેથી લાવી અને પોટલી પીવાડી હગે એ તો આ દારૂ બધું બાબત છોડો મારા ભાઈ. પાંચ પછી કમાવા પૈસા આવ્યા છે ગુજરાતમાં, તો તમે સમજો કંઈક. આવો હું લેવા કરાવો તમે? એ આજ આ બિચારી બોહનને તું પીવાડી રહ્યો છે, કાલ તારા સોરાને પીવાડી, આવનારા સમયમાં પેઢી તારી વગડી જાહે. તો જરીક અકલ રાખ એટલી મારા ભાઈ. તને હું ધમકી બમકી નતા આલતો મારા ભાઈ, તને હું સમજાડવાની કોશિશ કરું છે, કેમ કે તન ભારીને બીજી બી આવી રીતે બોહને પીવે ખબર? તો તું સમાજને સુધાર, સમાજને બગાડે મતી. હું લેવા આવું કરે છે? કંઈક અકલ રાખ. સોરા તારા સમજે એવા થાય તો ભણવા મેલ, આવો તું ધંધો મત કરાવે. એ આ તું પોતે પીતો હોય પીતો હોય મારા ભાઈ પોટલી, પણ જે તમારી બૈરીને, તમારી બીબીને, તમારા બસાને હું લેવા તમે આવું કરાવો? એ હું લેવા તમે એવું કરાવો? તો કંઈક યાદ રાખો મારા ભાઈ, અને આવું કરાવવાનું નહીં હોય. અને જે કામ કરવા આવ્યા છે તો કામ કરો, હકે પેટે ખાઓ, મોજ કરો, એવું નથી મારા ભાઈ. પણ આ દારૂ બાબત છોડો અને પોતાની બૈરીને લાવવાની લાવીને આલો મતી, અને આ બધું ધંધો આવો મત કરો તમે ખોટી રીતે. જે મારા ભાઈ આપણ પાંચ પછી પૈસા કમાવા ગુજરાતમાં આવ્યા છે, ખોટું આવું કામ કરવા નતા આવ્યા, આપણા પોટલી પીવા નતા આવ્યા. પોટલી પીવા આપણે આયા હોય તો ઘેર પડી પડી રહેવાય, ઘેર મવડાનો પીન પડી રહેવાય મારા ભાઈ, પોતે ગયા ગારેન. આવું હું લેવા હેલી કરો? હે મારા ભાઈ, આ ખોટો વ્યસન, આવો ધંધો છોડો અને મારા ભાઈ કંઈક સુધરો, આપણા સમાજને સુધારો, કંઈક બે પાંચ વાત વતાડો. આવા બૈરા સોરાને તમે પીવડાવીને ખોટી રીતે બરબાદ મત કરો એની પરિસ્થિતિ. આવી રીતે મત હેલી કરો. એમ કંઈક સમજો મારા ભાઈઓ, સમજો કંઈક, આવી રીતે મત હેલી કરો. તમે વિચાર કરો. મેં એક વિડીયો ભાર્યો મારા ભાઈ, વિડીયો તમે બી દેખ્યો હે, અગાડી મેં વિડીયો દેખાડ્યો જે બૈરને બિચારીને લાવીને પોટલી પીવાડે. એટલે તમે વિચાર કરો મારા ભાઈ, આપણા સમાજને સુધારવાનો કે આપણા સમાજને વગાડવાનું? કંઈક સમજો મારા ભાઈ. તો આ વિડીયો શેર કરી દીધો પાંચ જણાને, આવનારા સમયમાં પચાસ હજાર જણા આપણા આદિવાસી સમાજના લોકો સમજી શકે. જય જોહાર, જય આદિવાસી મારા તરફથી જય જોહાર.